પાર્વતે પતે હર હર મહાદેવ હર. હા, દેવા દાદાનો નવરંગો માંડવો અમારે ચિરાગભાઈ હેલૈયાના આંગણે બધા કલાકારોએ ખૂબ આનંદ કરાવ્યો, ખૂબ મોજ કરી. પણ શરૂઆતમાં મેલડીથી ભગવતીથી કરવી છે ને બધાએ ભગવતીના દર્શન કર્યા, બધાએ માતાજીના દર્શન કર્યા. આમ તો દાદાનો માંડવો છે, પણ જેનું નામ લઈને જગતના શોકની મેલપા હું, અમારે ચિરાગભાઈ બધા, અમે બધા જેનું નામ લઈને ફરીએ છીએ એ ભગવતીને પેલા યાદ કરવી છે, જગદંબાને પેલા યાદ કરવી છે ને ઈ ગાવ ઈ પેલા આયા ધજારોહણનો કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. અને દાદાની ધજા અહીંયા ધોળા કલરની તમે બધા આવ્યા ત્યારે જોઈ હશે કે એક સફેદ કલરની દાદાની ધોળી ધજા ફરકે છે સાહેબ. જે બાજુ આમથી પવન આવે, આમથી પવન આવે તો આ બાજુ ફરકે ને ઓલી બાજુથી પવન આવે તો આ બાજુ ફરકે. તેથી મારો દેવો દાદો કહેવા લાગે કે એ મારા હેલૈયા, એ મારા ચિરાગ, જગતના શોકની માલિપા મારા ભરોસે હાલ્યો જા, કરશો કાંટો લાગવા દઉં ને તો મને દેવા દાદાને ખોટ બેહી જાય હો બા. એલા નમૂડિયાની મૂડી બની જાઓ, અંધની લાકડીઓ બની જાઓ, દોયલી વેળાનો દુબળો દુબળો બની જાઓ ભલા માણસ. હે રાતના બાર વાગે ટકોરે મને એક વાર ખાલી આમ જો, મને હુરાપુરા નામ ટકોરો માર, મરી ગયેલા મળદા ઉભા કરીને હાલતો નો થાવ ને એ તો તો મને દેવા દાદાને દુનિયા સલામો નો કરે ભલા માણસ. મેં કીધું ને આ બાજુથી પવન આવે તો ઓલી બાજુ ફરકે, પાછળથી પવન આવે તો આગળની સાઈડ ફરકે. અને તેથી દાદો કે કે જ્યાં જ્યાં ભલા માણસ મારી ધજા ફરકતી જાય અને મારી ધજાને જે પવન અડીને જાય એ ગુજરાતની બહાર પા અમેરિકા, લંડન, યુરોપ, ભારતની બહાર એ પવન વયો જાય. અને જે જે અહીંયા શ્વાસ લે છે એ પવનનો શ્વાસ અંદર જાય ને જિંદગીમાં ભલા માણસ એની માથે દુઃખ આવવા દઉં તો તો હું દેવો દાદો નો કહેવાય ભલા માણસ. આ દાદો છે સાહેબ, આ ભરોસો છે, આ વિશ્વાસ છે. વિશ્વાસની માથે હાલ્યા જાવ ને સાહેબ, ભરોસાની માથે હાલ્યા જાવ ને કોઈ દિવસ નબળો સમય ન આવે હો. પોતાના જેથી પારકા થતા અમે જોયા છે ભાઈ, પણ એક જ વિશ્વાસ, એક જ નામ કે હે ભગવતી, હે દાદા, જગતના શોકની મેલપા લઈ જાય ને પારકા ગામના હિમાડા લઈ જાય ને અમને શેતરતો નહીં હો બા. અમને શેતરીને તો દુનિયા તને સલામો નહીં કરે દાદા. કાયમી દાદા મેલડી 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 કરીએ છે, કાયમી હુરાપુરા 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 કરીએ છે. કારક નબળો સમય આવે ને તો બાવડા પકડજે હો દાદા. ભૂલ થઈ જાય ને નાનકડી એવી સોરું કસોરું થાય, પણ માવતરથી થોડું કમાવતર થવાય. આ અમારો ચિરાગ લૈયા બેઠો હે ને સાહેબ, અમારે ભાઈઓનો સંબંધ છે સાહેબ. ભાઈ બે બે હા છે ને, હું કોઈ વખાણ કરું કે એમના આંગણે આવે ને કઈ રૂડું લગાડું કે કઈ મસ્કા મારું એવું નથી આપણી ભાષામાં કહું તો, પણ એમનો વિશ્વાસ મેં જોયો છે, ભરોસો જોયો છે મેં.
જીવવું છે મારા દાદાના નામથી, મરવું તો એના નામથી, જીવવું છે તો એના નામથી, અને કાલ મોત આવતું હોય તો મરી જવું તો એના નામથી. જગતના શોકની માલપા એ મારા દાદાના દીવા જોને બળતા હોય. જ્યાં મારા દાદાના દીવા બળતા હોય ને બાપા, એના કોઈ દિવસ અંધારું ન હોય એના આંગણે. અને જો અંધારું થઈ જાય તેથી માની જવાનું કે દાદો ભલા માણા મઠ મેકીને ભાગી ગયો છે. પણ અહીંયા આજ આ મારી ડાકની સાક્ષીમાં કહું છું, ભલા માણા એક વાર અહીંયા જઈને માથું ઝુકાવો દેવા દાદાના શરણની મેલપા જઈને, ઈ માથું ન્યા ઝુકે ને પછી દાદો કહે કે દુનિયાની આગળ ઝુકવા દઉં તો તો ભલા માણા હું દેવો દાદો ખોટા બોલો કહેવાય. પણ ભગવતી મેલડીને યાદ કરીને ગાવું છે ત્યારે એ એ હુબકો લઈ લે માં, હુબકો લઈ લે, એ હુબકો લઈ લે, હુબકો લઈ લે, નાથની દેવી હુબકો લઈ લે માં, એ મારી હડકજ મેલડી હુબકો લઈ લે. એ એ મારા વેલાળા લીમડા વાળી રે, અરે મારા વેલાળા લીમડા વાળી, અરે મારા એ મારા સિંદુરિયા સાંડલા વાળી રે, અરે મારા સિંદુરિયા સાંડલા વાળી. પણ આમાં મેલડી મેલડી હું કરું અને મારી દેવી મેલડીને ભાળું ની ક્યાંય, કા તો મારી મેલડી દરિયાના દબાણમાં દબાઈ ગઈ, એ કા તો મારી મેલડી બાપા વાણે બેહી ક્યાંક વહી ગઈ.
મેલડી મેલડી હું કરું મારી દેવી મેલડીને ભાળું ની ક્યાંય. કાં તો મારી મેલડી દરિયાના દબાણની મેલ પર દબાઈ ગઈ ભાઈ, કાં તો મારી મેલડી વાણે બેહીને ક્યાંક વહી ગઈ. બાકી જેણે પાંચ આંગળીના ટેરવે ભાણા દીધા હોય નવલભાઈ, જેના ગુરુની કમાણી બે હોય ને મને એટલી ખબર પડે હાકલો કે નાથી મરાય ખબર? ડાક વાગે ને હવ દેવ ધૂણે ને ભલા મણાય તો તાલમાં ધૂણતા કહેવાય, પણ વગેરે ડાકે હાકલો આવે ને એને દેવ હાસી કહેવાય. બાપા મેલડી હોય તો હવાય, બાકી ભૂતળિયુંના ભજન થઈ ગયા હોય તો હાકલો ન લેવાય ભલા માણા. જગતના શોખની મેલપા ભલા માણા તમે છાંદલામાં લીધી હોય, રાખડીમાં લીધી હોય, પાંચ આંગળીના ટેરવે ભાણું જમાડ્યું હોય ને મેલડી રાજી થઈ ગઈ હોય, ગૂગલના ગાંઠિયામાં દઈ દીધી હોય, સિંદુરિયા સાંજલામાં દઈ દીધી હોય ભલા માણા. અને એવી મેલડી આજ જેના જેના કાંડે બે હોય છે, આજુ તો હું નથી કહેતો, પણ આજ બે હાથનો કોબલિયો ધરીને ઘોઘવાટા ન કરે ને તો તો એના ગુરુનું રગત એના ભાણામાં છે. જો મેલડી બે હોય ને તો અહીંયા આ ધોળી પાઘડી વાળા બે હશે ને એને ખબર હોય બાપા કે દેવ શું કહેવાય, કમાણી શું કહેવાય. જેને મળી જાય ને એના જગતના શોખની મેલપાથી સાહેબ નામ ન જવા દે. ઈ દેવી છે, ઈ મેલડી છે ને ઈ ભરોસો છે સાહેબ, ઈ વિશ્વાસ છે. ખાલી વિશ્વાસે વળગી રહ્યો ને બાપા, એના આધારે ખાલી ઉભા રહી જાવ ને, મોત આવતો હોય ને યમરાજા હેલો આવતો હોય તો પાછા ડગલા લેવા પડે હો, એના પાછા ડગલા ભરવા પડે સાહેબ. પણ કા તો મારી મેલડી ને વનવગડાની માલપા મૂકી દીધી, એ કા તો ડોલિયા ગારડી જેવો વાંજો આવી કઈ લઈ ગયો મારી નાચ. પણ સાહેબ મેલડી મેલડી કરતા અમે તો અમારા હાડને હોયમું ભાઈ. મેલડી મેલડી કરતા અહીંયા આ એટલા ભુવા બે હશે સાહેબ, અને દેવી કેમ નથી આવતી ખબર હે? ભગવતી કેમ નથી આવતી? આમાં મારી નજર જાય ને ન્યા લગી સાહેબ મેલડી વાળા બે હશે આયા. ટકોરો નો મરાય, આંગળી નો સીધાય, આંગળી સીધ ને મેલડી કહેવા લાગે કે જો હાલી નો જાવ તો તો ભલા માણા હું કડિયાની કાળી નાગણી ખોટા બોલી કહેવાય ભાઈ. પણ મેલડી કેમ નથી આવતી? હું તમને કહું કે સાહેબ રાતના બાર વાગ્યાનો ટકોરો થયો હોય અને ભૂલથી આડાઅવળી નજરો થઈ ગઈ હોય અને મેલડી કાંડા મેકીને ભાગી ગઈ હોય ને તો ભલા માણા ભગવતીથી હાકલા ન લેવાય, તો દેવીથી મોઢું ન બતાવાય. બાકી ભલા માણા જેણે સાધના કરી હોય ને જેણે પાંચ આંગળીના ટેરવે ભાણા જમાડ્યા હોય અને ભાણા મેલડી એ ખાધા હોય ને તો ઉબકા લેવાય. બાકી ભાણા હડફેટા કૂતરા ખાઈ ગયા હોય તો આજે ઉબકા ન લેવાય ને કાલે ઉબકા ન લેવાય. અને માં જ્યારે જવાબ ન દેતી હોય, ભગવતી જ્યારે જવાબ ન દેતી હોય અને માને કેવું હોય ત્યારે એ મઢમાં મેલડી નથી, એ મઢમાં દેવી નથી, એ દેવી ઉડણ બની, એ મેલડી ઉડણ બની. એ.
એ મઢમાં કારણ પડ્યા, એ મઢમાં ભૂતડા રમે, એ મઢમાં દેવી નથી, એ મઢમાં દેવી નથી. એ એ કાતો ડોહલિયા ગાડડી જેવો વાંજો આવી તને લઈ ગયો એ મારી મેલડી, મારી મેલડી. એ કાતો મઢડાની માલપા ખાતર પડ્યા હોય, કાતો તારા મઢડા ખાલી પડ્યા હોય, કાતો મારી નવલિયાની ભક્તિમાં ખોટ પડી હોય મારી મેલડી. અમારે જયદીપ ક્યાં ગયો? જયદીપ બોલાવો, જયદીપ ને બોલાવો. વાહ વાહ. હવે આવે ત્યાં લગે આપણે દાદાને યાદ કરીને ચિરાગભાઈને નમ્ર વિનંતી છે કે આવી જાવ આમાં. હાલો બાપા. નવલભાઈ આવી જાવ અહીંયા આગળ, આગળ આવી જાઓ. આવો આવો. અરે અરે મારા વાલા આવો. વાહ વાહ. મામાથી લઈને બાપા. એ મારા રુદિયે મારા દાદાનું નામ, એ મારા રુદિયે મારા મામાનું નામ. એ તું પણ મને એક વાત વચ્ચે યાદ આવી ગઈ સાહેબ. આ અમારો નવલભાઈ બે છે ને સાહેબ, ભક્તિ ગાંડી ભક્તિ હો. અને બાજુમાં જે છોકરો જયદીપ બેહો છે, અમારે ઘુસા દાદા હોલંકીનું ગાંડું ધરમ, એનું જયદીપ અને એક ઓલો બીજો જયદીપ ને નોલીના પાદરમાં બેહો છે. બેયની પાસે ગાંડું ધર્મ સાહેબ. એ ધર્મ લઈને હાલ્યા જાય છે, વિશ્વાસ લઈને હાલ્યા જાય છે ને, એટલા માટે આજ અહીંયા એના આંગણે ગાવાનું મન થાય, એના સામે ગાવાનું મન થાય. એ મને પારકા ગામના હિમાડે દાદા, મને પારકા ગામના હિમાડામાં વિશ્વાસે વળગી રહો, વિશ્વાસે તમારી માતા એક દી આવશે આવશે. આ તો મારા દુખિયા માણાનું ગાંડું ધર્મ કહેવાય મારા વાલા, રે રે મારા વાલા. આ તો મારા દુખિયાનું ગાંડું ધર્મ કહેવાય. હા માડી, વાહ વાહ, ખમા ખમા ખમા, વાહ મારી મહાણી મેલડી વાહ. એ હવે મહાણે જો જાને મેલડી રમે, મસાણે જો ને મેલડી હાલે. એ હવે મસાણે જો મેલડી રમે, મસાણે જો લે ને મેલડી રમે. એ દાદા ગુસાની મેલડી રમતી આવે, દાદા ગુસાની મેલડી હાકલે હાલી. મહાદેવ મહાદેવ, આ ભાઈડો, આ ભાઈડો, આ મારું મહાદેવ સાઉન્ડ, આ મારું મહાદેવ સાઉન્ડ, આ તમારું લાઈવ. એ એ ખમા, એ નામના પરિણામ બાપા. વાહ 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 વાહ, મારો પાંચ આખર્યો વાહ. ખમા ખમા દાદા ખમા. એ મારા વાગર માટિયાના વીર દાદા વારે વાવા, એ એ વારે વાવા. એ હવે રાત દિવસ કરું સાધના મારા દાદા વાવા વાવા. એ મારા ઉજણના વીર દાદા ખમ્મા તુને વારે વાવા, રે રે વાવા રે વાવા.
હલે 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 હાલે કચ્છી. વાહ મારી કાળુડી વાહ. કાળુડી રમે એ કાળુડી રમે, પાવાની દેવી મારી કાળુડી રમે. એ કાળુડી રમે પવાવાળી રે રમે, પાવાની દેવી મારી કાળુડી રમે.